તો કેમ છો મારા વાલા ચરોતર વાસીઓ? આણંદની અંદર મોજ કરાવવા માટે ફરી એકવાર આવી ગયો છું હું તમારો પ્રિય પ્રેમલ, અને ગજાનંદ મસાલાની અંદર આજે શુભ શરૂઆત થઈ ગઈ છે. આમ તો કે ફોર્ટી ટુ યર્સથી દરેક ગુજરાતીના ઘરમાં સ્વાદની સુવાસ આપતું આપણું ગજાનંદ આપણા આણંદની અંદર ને ચરોતરની અંદર એમની પહેલી બ્રાન્ચ અને સત્તરમી આઉટલેટ સત્તરમો આઉટલેટ આપણા આણંદની અંદર ખોલવા જઈ રહ્યો છે.
સત્તરમો આઉટલેટ.
તો આપણે વિશેષ માહિતી અંદર જઈને જાણીશું. આપણી પ્રોડક્ટ વિશે થોડું સમજાવશો?
ગજાનંદ બ્રાન્ડની આપણે આપણા આદ્ય સ્થાપક નટવરભાઈ કે પટેલે ઓગણીસો બ્યાસીથી ગજાનંદ મસાલાની બ્રાન્ડની શરૂઆત કરી, જે આજે બેતાલીસ વર્ષના અંતે દરેક ગૃહિણીઓએ આપણી પ્રોડક્ટને સ્વીકારી છે. ગુજરાતના દરેક ખૂણામાં, ભારતના દરેક રાજ્યોમાં આપણી પ્રોડક્ટ અત્યારે ધૂમ મચાવી રહી છે અને ગજાનંદ બ્રાન્ડ અત્યારે ભારત નહીં પણ ભારત બહાર વસતા, હા, ભારતીયો બધાએ આપણી પ્રોડક્ટ સ્વીકારી છે અને ભારત બહાર બી એનઆરઆઈની ડિમાન્ડ છે.
આમ વિશ્વ ફલકની અંદર સ્વીકાર કર્યા છે, ડિમાન્ડ છે. તો આપણે બહુ વાર નહીં કરી, આપણે અંદર જઈશું ને તમને ખબર જ હશે કે આપણા ચરોતર એટલે ભાઈ એનઆરઆઈ નું ગઢ કહેવામાં આવે છે અને એનઆરઆઈ ની પહેલી પસંદ છે ગજાનંદ મસાલા. તો અને એના પ્રીમિયમ મસાલા પણ આપણે જોવાના છે, એમની સ્પેશિયલ હિંગ છે જે એમની સ્પેશિયાલિટી છે એ પણ આપણે જોવાના છે અને ઘણા બધા એવોર્ડ્સ પણ આપણે આ બ્રાન્ડને મળ્યા છે. તો આવી જાઓ મારી સાથે ફરી એકવાર, હું તમને મોજ કરાવી દઉં ચરોતરની અંદર. તો આણંદની અંદર ને ચરોતરની અંદર ગજાનંદ મસાલા જે ભાઈ વર્ષોથી પ્રખ્યાત છે આવી ગયા છે. હવે આપણે પ્રદીપભાઈ સાથે વધુ માહિતી મેળવીએ. કેમ છો પ્રદીપભાઈ?
બસ ફર્સ્ટ ક્લાસ.
પહેલા તો મને ઘણો બધો આનંદ થયો તમને મળીને અને સાથે એવું સાંભળીને કે ભાઈ ગજાનંદ મસાલા આપણા ચરોતરની અંદર આવી રહ્યા છે.
જી
આમ તો એવું કહેવાય કે એનઆરઆઈ લોકોનું પહેલી પસંદ પણ કહેવામાં આવે છે અને પ્રીમિયમ મસાલાની અંદર પણ આપણી જોડે ઘણી બધી વેરાયટી છે.
જી
તો આજે આપણે થોડું ડિસ્કસ કરીએ કે કયા કયા મસાલા છે આપણા, કઈ આપણી મોનોપોલી છે, શું છે.
જી યસ, ગજાનંદ મસાલા એન્ડ મોરનો સત્તરમો આઉટલેટ અત્યારે અમારો આણંદમાં ઓપન થઈ રહ્યો છે અને અમને બહુ જ ખુશી છે કે અહીંયા દરેકની જે ડિમાન્ડ હતી એને ધ્યાનમાં લઈને અમે અહીંયા આજે આ ઓપન કરી રહ્યા છીએ. રથયાત્રાના પવિત્ર દિવસે, ભગવાન જગન્નાથના દિવસે આજે આપણે આ ઓપન કરવા જઈ રહ્યા છીએ.
બંધ થવા જઈ રહ્યા છે.
અમારી અહીંયા બસોથી વધુ પ્રોડક્ટ્સનું વેચાણ થવાનું છે અને જે અમે એક્સપોર્ટ કરી રહ્યા છીએ અને ડોમેસ્ટિકમાં માર્કેટમાં પણ જે જે પ્રોડક્ટો છે અમારી, એ બધી જ પ્રોડક્ટ એક જ છત નીચે, એટલે કે ગજાનંદ મસાલા એન્ડ મોરની અંદર વેચાણ થશે.
ઓહો, બસો થી વધુ. ઓહો,
જેની અંદર અમે ખાસ વાત કરીએ તો અહીંયા અમારું ખાસ તો એક સ્પેશિયલ જે કંપનીનું છે કાશ્મીરી મરચું, કે જે એકદમ હોટકેક, જે અમારું કુમઠીલાલ ટ્રેડમાર્ક છે.
કુમઠીલાલ. ઓહો,
જેની જો ખાસિયતની વાત કરીએ તો એકદમ મોડું, જે સ્પેશિયલ લોકોને એસિડિટીનો પ્રોબ્લેમ્સ હોય કે જે તીખું એકદમ નહીં અને કલરમાં એકદમ લાલ, તો એવું અમારું આ સ્પેશિયલ કાશ્મીરી છે, જે એકવાર કસ્ટમર લઈ જાય તો બીજી વાર એને કોઈ પણ એરિયામાંથી આ લેવા માટે આવવું જ પડે, એવું અમારું આ સ્પેશિયલ એક કાશ્મીરી છે.
હમ આવું જ પડે, આવું
બીજું એક આ અમે સ્પેશિયલ બ્લેન્ડ બનાવ્યું છે રેશમલાલ, જે ઓલ ગુજરાત ઇન્ડિયાની અંદર કદાચ વાત કરીએ તો અમે આ સ્પેશિયલ બ્લેન્ડ બનાવનાર પહેલા વ્યક્તિ છીએ.
રેશમલાલ.
અને આ બનાવવા પાછળનો હેતુ એવું છે કે જેમ કે ગુજરાતની અંદર આપણે વાત કરીએ તો મસાલા ભરવાની સિઝન આવે છે, તો લોકો શું કરે કે પાંચ કિલોની જરૂરિયાત હોય તો બે કિલો તીખું મરચું લે, એક કિલો કાશ્મીરી લે અને ઘરે જઈને એને જાતે બ્લેન્ડ કરે.
હમ હમ પછી મિક્સ
તો આ એ જે મહિલાઓને જે પ્રોબ્લેમ્સ હતો કે ઘરે જઈને બધી જાતે મજૂરી કરવી પડે, એ ના કરવી પડે, અને આ અમે એના માટે સ્પેશિયલ એક બ્લેન્ડ બનાવ્યું, જેની અંદર રેશમ પટ્ટી અને કાશ્મીરીનું બ્લેન્ડ, જેમાં લખ્યું છે સહી તીખા સહી લાલ, એટલે માપનું તીખું છે અને માપનું લાલ, કે જેને દરેકને એક પ્રોપર ટેસ્ટ જે મળી રહે.
સહીલાલ. ઓહો, માપનું લાલ
એટલે આ એટલે રેશમલાલ અમારું જ્યારે મૂક્યા પછી આજની તારીખમાં અમારું ટોપમાં સેલ થઈ રહ્યું છે.
મળી રહે, મળી. ઓહો,
અને ખાસ કરીને જો વાત કરીએ તો એનઆરઆઈ કસ્ટમર જે છે એનું તો એકદમ ફેવરેટ થઈ ગયેલું છે. યસ
ફેવરેટ થઈ ગયું છે. ઓહો, જોરદાર જોરદાર. અને આમ કહેવા જઈએ કે એનઆરઆઈ ને મંગાવવા હોય પ્રદીપભાઈ, તો કઈ રીતે મંગાવી શકે છે?
યસ
આપણી ઓનલાઈન વેબસાઇટ છે, એના ઉપરથી પણ મળી જતા હોય છે,
હા, અમારી કંપનીની ઓનલાઈન વેબસાઇટ છે ડબલ્યુ ડબલ્યુ ડોટ ગજાનંદ કરીને બનાવેલી છે, શોપ ડોટ ગજાનંદ કરીને, તો એના ઉપરથી પણ ઓનલાઈન ઓર્ડર કરીને મંગાવી શકે છે.
ઓનલાઈન ઓર્ડર કરી શકે. હા, અને બીજી પ્રોડક્ટની વાત કરીએ આપણી મસાલા સિવાય, તો આપણે અહીંયા કઈ કઈ વસ્તુ મળવાની છે?
જી, જેમ કે અમારી એક બીજી સ્પેસિફિક સ્પેશિયલ છે ગજાનંદ સ્ટ્રોંગ હિંગ, જે કહેવાય કે ડ્રમ શેપની અંદર અને સ્ટ્રોંગની અંદર જો વાત કરીએ તો એકદમ સ્ટ્રોંગ, દરેક કોઈ પણ કંપનીની કમ્પેરિઝનમાં જાઓ તો સ્ટ્રોંગ હિંગ અને સ્પેશિયલ જે કાબુલથી કહેવાય તો એ રીતની અમારી આ ડ્રમ શેપની અંદર બનાવેલી છે.
ઓહો, એકદમ સ્ટ્રોંગ,
અને એક વખત આ કસ્ટમર લઈ જાય તો એના ચાહક બની જવાના, જોરદાર ચાહક એની.
ચાહક બની જાય એમ ને?
યસ,
જોરદાર જોરદાર. અને આમ
એવી જ રીતે અમારા આ બ્લેન્ડેડ પણ મસાલા છે, જેની અંદર પાઉંભાજી, છોલે, ચાટ, રજવાડી, કિચન કિંગ, પાઉંભાજી, સબ્જી, બટર મિલ્ક મસાલા, બધી ઘણી રેન્જ છે અમારી આ રીતે બોક્સ પેકિંગની અંદર.
ઓહો ઓહો, અને આચાર મસાલો પણ જે અત્યારે season ચાલી જ રહી છે, આમ એન્ડિંગમાં આવી ગયો આચારની સિઝન પણ, તો બી તમે અહીંથી ખરીદી કરી શકો છો.
Yes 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 yes
ચટપટા છે, પછી મીઠા છે, જેને જે પ્રમાણે સ્વાદ અનુકૂળ લઈ જઈ શકે છે. આમ એવું કહેવા જઈએ તો આપણે કેટલા મસાલાની રેન્જ હશે આપણું ગજાનંદ જે છે આપણી બ્રાન્ડ એમાં?
આમ રેન્જની વાત કરીએ તો બસોથી વધારે પણ પ્રોડક્ટ અત્યારે અમારી અહીંયા છે. અને મસાલાની અંદર જેમ અમે મરચાની અંદર મેં રેશમલાલની વાત કરી હતી, એવું એક ધાણા જીરામાં પણ કંપનીએ લાસ્ટ યર એક લોન્ચ કર્યું છે ફ્લેવરોસ ધાણા જીરું, એટલે કે જે આપણા ઘરે મમ્મી ને દા બા ને બધા લોકો ભરતા ધાણા જીરું, ત્યારે આપણા ઘરે રોસ્ટ કરતા પહેલાં, એટલે કે શેકતા હતા.
ઓહો, ફ્લેવરોસ. હમ શેકતા.
તો એ કંપની અત્યારે સ્પેશિયલ રોસ્ટેડ ધાણા જીરું બનાવ્યું છે અને એનું નામ આપ્યું છે ફ્લેવરોસ ધાણા જીરું. એટલે જે કહેવાય કે જૂના લોકો જે ઘરે બનાવીને ભરતા હતા, એ અત્યારે આપણે આ અત્યારના પ્રમાણે કંપની આ ગજાનન પેકિંગમાં આપી રહી છે.
ઓહો, ગજાનંદ આપે છે. ઓહો,
એ સિવાય પણ કંપની બીજી ડ્રાય ફ્રૂટ્સ છે,
ડ્રાયફ્રૂટની અંદર પણ સારી એવી રેન્જ છે,
હોલ સ્પાઇસીસ છે, જેમાં વરિયાળી, જીરું, રઈ, મેથી, એ પણ આપણી રેન્જ અત્યારે અહીંયા વેચાણ થઈ રહી છે.
વેચાણ થઈ રહી છે.
સાથે સાથે આમ તમે જો ઇન્સ્ટન્ટ છે તો ગોટા, ખમણ, ઇડલી, ઢોકળા, દહીંવડા અને બીજી ઘણી રેન્જો.
જે રેડી મિક્સ મસાલા આપણે જે ઇન્સ્ટન્ટ મસાલા મિક્સ,
અને સાથે સાથે આજે રથયાત્રાના પવિત્ર દિવસે અમારો આ ભજીયાનો એક લોટ, જે પકોડે કા આટાનું અત્યારે અમે લોન્ચિંગ કરવા જઈ રહ્યા છીએ, જેનું આપણું આજે આ દિવસે આજથી શરૂઆત જ થવાની છે, જે જનરલ ટ્રેડ માર્કેટની અંદર અને આપણે આ મસાલા મોરના અંદર પણ પ્રથમ સ્ટોર ઉપર આનું પ્લેસમેન્ટ થઈ રહ્યું છે.
ઓહો ઓહો, પ્રથમ સ્ટોર પ્લેસમેન્ટ થઈ રહ્યું છે.
જી
એટલે ટૂંકમાં આજથી જ બધા સ્ટોર પર આ ઉપલબ્ધ થઈ જશે ને?
જી, સો ટકા.
તમે જોઈ રહ્યા છો કે ઘણી બધી જે હાંડવો છે, ઢોકળા છે, ઈડલી છે, જે ઇન્સ્ટન્ટ મિક્સ છે, જે આપણે એવું કહેવાય કે પહેલા, અત્યારે તો બધા જોડે સમય હોતો નથી, પણ પહેલાની પ્રિપેરેશન એક દિવસ અગાઉ કરવી પડે, અડધા દિવસ અગાઉ કરવી પડશે. એ દરેક વસ્તુ આપણને અહીંયા રેડી ટુ યુઝ મળી જાય છે. જેમ કે ગુલાબજાંબુ છે, દહીં વડા છે, દાલ વડા છે, ગોટા છે, મેથીના ગોટા છે. અને આપણે ચાની વાત કરીએ સરજી, તો એની અંદર પણ આપણે ગજાનંદનું સારું એવું નામ છે,
જી, ગજાનન ચા પણ અમે છેલ્લા બે હજાર વીસથી લોન્ચ કરી છે અને એની અંદર પણ અમારી બે વેરાયટી છે. એક છે બાવીસ નંબર અને એક છે પ્રીમિયમ. પ્રીમિયમ એટલે એકદમ જે પ્રીમિયમ કહેવાય કે જે વાઘ બકરી કે બીજી કોઈ પણ બ્રાન્ડ જે છે એની પેરલમાં અત્યારે આપણી આ પ્રીમિયમ પ્રોડક્ટ મૂકી છે અને એનું પણ સારામાં સારું અત્યારે દરેક જગ્યાએ વેચાણ થઈ રહ્યું છે.
વેચાણ થઈ રહ્યું છે.
જે લોકો કડક પીવાવાળા છે એના માટે બાવીસ નંબર છે અને પ્રીમિયમ છે પ્રીમિયમ કસ્ટમર માટેની છે.
બાવીસ નંબર એમ પ્રીમિયમ કસ્ટમર માટે છે. અને તમે જોઈ રહ્યા છો કે બેસનનો જે લોટ છે, બેસન, એ પણ આ જગ્યા ઉપર તમને ઉપલબ્ધ થઈ જવાનો છે. એવી એમની ઘણી બધી પ્રોડક્ટ છે ફ્રી. અને એવું કહેવાય કે વિશ્વાસ સાથે જોડાયેલું નામ કહેવાય ગજાનંદ.
જી, યસ યસ, શ્યોર,
વિશ્વાસ સાથે ઘણા બધા સમય પહેલા પણ આપણે જોયું હતું કે મસાલાની અંદર મિક્સિંગ કે એવું કંઈ, પણ આ વર્ષોથી કાર્યરત અને વિશ્વાસપાત્ર સ્થળ છે કે આપણા શરીર જોડે કે આપણી ખાધા પછી કોઈ તકલીફ ના કરે સાહેબ, બરાબર ને?
સો ટકા, સો ટકા. કોઈ જ હેલ્થ માટે બે એકદમ બેસ્ટ, નો ઇશ્યુ કોઈ પણ, અને ટેસ્ટમાં પણ બેસ્ટ.
લોંગ ટાઈમ સુધી પણ ટેસ્ટમાં પણ બેસ્ટ.
અમારો આ દેશી ગોળ પણ છે, જે અત્યારે લોકો વર્ષનો જે ભરતા હોય મસાલા, એમ ગોળ પણ લોકો ભરતા હોય છે.
દેશી ગોળ, યસ. હા,
તો આપણો આ સ્પેશિયલ દેશી ગોળ છે, જેની અંદર એક કિલો, બે કિલો અને પાંચ કિલો પેકિંગ પણ.
અને પેકિંગ પણ એવું સારું એવું છે કે તમારે કઈ લોંગ જગ્યા પર લઈ જવું હોય, લોંગ ટૂરમાં, તો બી તમે લઈ જઈ શકો આરામથી.
યસ.
ઇનફેક્ટ તમારે કઈ બહાર મોકલાવવું હોય તો પણ તમે આ વસ્તુ મોકલાવી શકો છો. એટલે ઘણી બધી પ્રોડક્ટ છે ને આજે જોરદાર ઓપનિંગ થવા જઈ રહ્યું છે. લોકેશનની વાત કરીએ તો જે આણંદ નગરપાલિકા છે, આણંદ નગરપાલિકાનો ગેટ છે એની એક્ઝેક્ટ બાજુમાં જ ઓપન થઈ ગયું છે. તો વિઝિટ કરવાનું ભૂલતા નહીં. એમનો નંબર, એડ્રેસ અને એમની વેબસાઇટ છે એ પણ તમને સ્ક્રીન ઉપર દેખાતી જ હશે. એક વખત તો વિઝિટ કરી શકો છો અને જો તમે આઉટ ઓફ ઇન્ડિયા રહેતા હોય તો એમની વેબસાઇટ પરથી પણ તમે મંગાવી શકો છો અને ઓર્ડર કરી શકો છો.